હેલો ફ્રેન્ડ્સ, કાલે ગણેશ ચતુર્થી છે અને 10 દિવસ માટે ગણપતિનું આગમન થઈ રહ્યું છે. મને ગણપતિનો ફેસ્ટિવલ બહુ જ ગમે છે, એટલે હું દર વખતે ગણપતિ માટે અલગ અલગ લાડુ અને અલગ અલગ મોદક બનાવું છું. તો આજે મેં સૌપ્રથમ પહેલાં મેં ગણપતિના ફેવરેટ ચૂરમા લાડુ બનાવ્યા છે. તો ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે સૌપ્રથમ ઘઉંનો કકરો લોટ લઈશું, તેને ચાળણીથી ચાળી લઈશું. પછી તેની અંદર 2 ચમચી રવો અને 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. પછી ત્રણેયને બરાબર આપણે હાથથી મિક્સ કરી લઈશું. પછી તેની અંદર આપણે તેલ ઉમેરીશું. તમારે જો ઘી ઉમેરવું હોય તો ઘીને ગરમ કરીને પણ તમે ઉમેરી શકો છો. તેલ નાખ્યા પછી તેને લોટને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આપણે તેલ કે ઘીનું મોવણ આપણે વધારે રાખવાનું છે, જેથી આપણે મુઠ્ઠી વારીએ તેનો એક લોટ બને એવી રીતે. પછી તેને ગરમ પાણીથી લોટ બાંધી દઈશું. જે પ્રમાણમાં આપણે પાણી જોઈએ એ જ પ્રમાણમાં આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ લોટ આપણે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો બી નહીં, ઢીલો તો બિલકુલ બી નથી રાખવાનો. જેવો આપણે ભાખરી માટે લોટ બાંધીએ છીએ એ જ રીતનો આપણે આનો લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. પછી આપણે થોડો થોડો લોટ લઈને એક મુઠિયા તૈયાર કરીશું. એક નાના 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 મુઠિયા રાખવાના છે અને એ મુઠિયાની અંદર આપણે આંગળીથી એક ખાડા પાડવાના છે, જેથી જ્યારે આપણે મુઠિયા ફ્રાય કરીએ તો એની અંદર તેલ બરાબર જાય અને મુઠિયા અંદરથી સરસ રીતે ચડી જાય. એવી જ રીતે આપણે બધા લોટના મુઠિયા તૈયાર કરી લઈશું. મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી લીધું હતું. તો સેટ તેલ લોટ નાખીને આપણે જોઈશું તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે મુઠિયા નાખીશું અને એને ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ હોવી જોઈએ. મુઠિયાને ધીમા ગેસ પર ચડવા દઈશું, કારણ કે જો ફાસ્ટ ગેસ રાખીશું તો ઉપરથી તો થઈ જશે પણ અંદર લોટ કાચો રહેશે, એટલે એને ધીરે ધીરે જ આપણે એને ચડવા દેવાના છે. 10થી 12 મિનિટમાં તો આપણા મુઠિયા થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠિયાનો કલર એકદમ બ્રાઉન કલરનો થઈ ગયો છે. પછી એને આપણે બહાર કાઢી લઈશું. એવી રીતે આપણે બધા મુઠિયા કરવા રાખી લઈશું. ત્યાં સુધી બીજા મુઠિયા થાય ત્યાં સુધી આપણે જે મુઠિયા આપણે બનાવ્યા હતા એ થોડા ઠંડા થાય એટલે એને આપણે થોડો ભૂકો કરી લઈશું. બીજા મુઠિયા મેં કરવા રાખ્યા હતા એ પણ થઈ ગયા, એટલે મેં એનો પણ ભૂકો કરી લીધો. પછી તેને મિક્સર જારમાં લઈશું. મિક્સર જારમાં લઈને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કર્યા પછી તેને ચાળણીમાં લઈને એને ચારીશું. આપણે આ લોટને ચારવાનો છે, જેથી લાડવા માટેનો ઝીણો લોટ મળશે. લોટ ચારી લીધો છે. પછી એની અંદર 1 ચમચી ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડર નાખ્યા પછી લોટને બરાબર આપણે મિક્સ કરી લઈશું. પછી આપણે ગોળ અને ઘીનો પાયો કરીશું. એના માટે આપણે એક કઢાઈમાં ઘી લઈશું. ઘી થોડું મેલ્ટ થાય એટલે એની અંદર આપણે ગોળ નાખીશું.
ગોળ નાખ્યા પછી એને આપણે ચમચાથી ધીરે ધીરે હલાવતા રહીશું અને ગેસ આપણો એકદમ સ્લો હોવો જોઈએ, ફૂલ રાખવાનો નથી. તો તમે જોઈ શકો છો કે ગોળ આપણો થોડો થોડો ઓગળવા લાગ્યો છે અને હવે ગોળ બધો ઓગળી પણ ગયો છે. પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને પછી એને લોટમાં આપણે લઈ લઈશું. થોડા થોડા ગોળના ટુકડા રહ્યા છે, પણ વાંધો નહીં, આપણે ગોળ ગરમ છે એટલે એને થોડો હાથથી ભાગીશું તો એ ભાગી જશે. તો પહેલાં આપણે ડાયરેક્ટ હાથથી નથી કરવાનું, ચમચાથી એને બધું મિક્સ કરવાનું છે, કારણ કે ગોળ અને ઘી વધારે ગરમ હોય છે અને એને ઠંડુ થતાં વાર લાગે છે. થોડું થોડું ઠંડુ થઈ ગયું છે, પછી એને આપણે હાથથી મિક્સ કરીશું, પણ તો બી મને અત્યારે ગરમ લાગે જ છે. લોટ આપણો બરાબર મિક્સ થઈ જાય પછી એને આપણે લાડવા વારવાના ચાલુ કરીશું. તમારે નાની મોટી જે સાઇઝમાં કરવા હોય એ સાઇઝમાં આપણે લાડવા વારીશું. મેં અહીંયા થોડા નાની સાઇઝમાં વાર્યા છે. લાડવા વરાઈ જાય પછી એને થાળીમાં થોડા હલકા હાથથી ટપ કરીને આપણે નાખીશું. જો તમારી પાસે આ રીતનું મોલ્ડ હોય તો તમે મોલ્ડથી પણ કરી શકો છો. મોલ્ડમાં આપણે લાડવાનો માવો એકદમ ફિટ ભરવાનો છે, જેથી તૂટે નહીં. જો તમારો માવો ઓછો ભરેલો હશે, બહુ ફિટ નહીં હોય, તો જ્યારે તમે બહાર કાઢશો તો એ તૂટી જશે, એટલે એને ફિટ દબાઈને ભરવાનો છે. પછી તમે આ રીતે કાઢશો તો આપણો શેપમાં મોલ્ડમાં તૈયાર થઈ ગયો છે લાડવો. મને હાથથી વધારે ગમે છે અને મને બનાવવાનો શોખ છે, એટલે હું હાથથી વધારે બનાવું છું. પછી તેની ઉપર આપણે ખસખસ લગાવી લઈશું. પહેલાં આપણે ગણપતિને ધરાવીશું. તો તૈયાર છે આપણા ચૂરમા લાડુ. જો મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. Thank you.